નમસ્કાર દર્શક મિત્રો, GTPL અંતર્ગત એક સરસ મજાની નવી શ્રેણી શરૂ થઈ રહી છે, Vinela moti. આ વીણેલા મોતીમાં હું Prakas Joshi આજે સૌથી પહેલાં નાટ્ય ક્ષેત્રે એક એવું અદ્ભુત મોતી સ્વરૂપનું એક નામ Nimesh Desai, એમના વિશે હું વાત કરવા જઈ રહ્યો છું. જૂની રંગભૂમિ અને નવી રંગભૂમિ અને ફિલ્મો, આ બધા સાથે એમણે ખૂબ સુંદર કામ કર્યું. એવું કહેવાય કે નિમેશભાઈ સાથે કામ કરવું એટલે લોઢાના ચણા ચવવા જેવું. માણસ બહુ સરળ, માણસ બહુ સહજ, એમની સેન્સ ઓફ હ્યુમર પણ ખૂબ અદ્ભુત. પણ જ્યારે એ કામ કઢાવે અથવા ઓન ફ્લોર હોઈએ ત્યારે બીક પણ લાગે. અને જ્યારે એમનું ધાર્યું તમે કામ એમને આપો, પછી કદાચ મા કે બાપ પણ વાલ ના આપે ને એટલું અદ્ભુત વાલ પણ તમને આપે. એ તમને રડાવે અને એ તમને હસાવે પણ ખરા. આવા અનેક અનુભવો મારા જ નહીં, પરંતુ નાટ્ય ક્ષેત્રે ઘણા બધા અમે નિમેશભાઈ સાથે કામ કરનારા અમારા બધા જ કલાકારોનો પણ આ અનુભવ છે. નિશુબાબાને જોઈ લો, જાગૃતિબેન છે, પ્રોડક્શનમાં કામ કરનારા ફાલ્ગુનભાઈ છે, સૌમ્ય છે, આપણો આર્જવ ત્રિવેદી છે, એ બધા અનેક, હું કદાચ કોઈકના નામ બોલતો હોતો, આ બધા લોકોએ અમે જે સાથે કામ કર્યું છે ને 2007થી 17 સુધી એક 10 વર્ષનો આખો સમય પસાર કર્યો છે. એક આખો સમયખંડ નાટ્યયુગનો મારા માટે એક સુવર્ણ યુગ હતો. કદાચ ગુરુ છે મારા એટલે વાત કરું તો થોડીક અતિશયોક્તિ લાગે, પણ 2017માં નિમેશ સરનું જવું એટલે કદાચ મારી નાટ્ય યાત્રાને એક પૂર્ણ વિરામ જાણે મળી ગયું હોય, પણ એમણે જ એવું કહ્યું હતું. વાત એક યાદ આવે છે, પન્નાલાલ પટેલની મળેલા જીવ નામની નવલકથા ઉપરથી એમણે એક મળેલા જીવ બહુ સુંદર ફૂલ લેન્થ નાટક એમણે નિર્માણ કર્યું. આ વાત મારે અત્યારે એટલે યાદ આવી કે નાટકમાં 16-17 વર્ષની એક દીકરીને એમણે બહુ સરસ મજાનો રોલ આપ્યો. મેં હમણાં જ એમને પૂછ્યું કે સર, આ 16-17 વર્ષની દીકરી અને જીવી જેવો માતબર રોલ, આમાં સ્ક્રિપ્ટમાં પણ એનો અભિનય એટલો દમદાર એણે આપવો પડે એ પ્રકારનું લખાયેલું છે, how is it possible? એમણે બહુ સરસ વાત કરી કે એ કામ એની પાસેથી કઢાવવાની જવાબદારી મારી છે, અને એમણે એ કામ પાર પાડ્યું પણ ખરું. પછી મને બહુ સરસ વાત કરી કે સૌથી પહેલાં પ્રકાશ, તે પણ કોઈ એક નાટક તો કર્યું જ હશે ને? તે પણ કંઈક ને કંઈક ધીમે ધીમે બીજું, ત્રીજું, સેકન્ડ લીડ, ફર્સ્ટ લીડ એવા તે પણ નાટકો કર્યા જ હશે ને? જો તને સ્ટેન્ડ ન મળ્યું હોત તો તું અત્યારે હોત આ જગ્યાએ? અને રંગ દેવતા છે ને, એને ખોળે નવા નવા કલાકાર, નવા નવા કસબીઓ, સંગીત ક્ષેત્રે હોય, અભિનય ક્ષેત્રે હોય, સ્ટેજ ક્રાફ્ટમાં હોય, લાઇટ્સમાં હોય, આ બધાને સમજીને, આ બધાનો કયાસ કાઢીને રંગદેવતાને ખોળે આપણે સમર્પિત કરવાના હોય છે. કેટલો બધો ઉમદા ખ્યાલ, કેટલા બધા ઉમદા વિચારો. એટલે કદાચ મને એવું લાગે છે કે અત્યારની જે આ પેઢી છે એ આજે પણ નિમેશ સરને યાદ કરે છે. અમે લોકો રિહર્સલ પછી ઘણીવાર બધા ભેગા થતા હોઈએ ચાની કેટલી પર ને એકબીજાને પૂછીએ કે શું આજકાલ શું કરે છે, ક્યાં છું? એટલે કોઈ એમ કે હું આ નાટ્ય સંસ્થામાં, કોઈ એમ કે હું ફિલ્મ કરું છું, કોઈ એમ કે હું સિરિયલમાં છું. જો નિમેશ સર સાથે કામ ચાલતું હોય તો એમ કે યુનિવર્સિટીમાં છું આજે પણ. એટલે Nimesh Desai એ નાટ્ય વિભાગની હાલતી ચાલતી યુનિવર્સિટી હતી. જન્મ 58માં થયો. ગોકળીબાઈ મુંબઈથી એમણે અભ્યાસ શરૂ કર્યો. પિતાજી બેંકમાં નોકરી કરે એટલે ફરતી નોકરી હોય, એટલે એમને જ્યાં જ્યાં પિતાજી જાય ત્યાં ત્યાં જવું પડે એવી પરિસ્થિતિ હતી. પણ અમદાવાદમાં જ્યારે પિતાજી સ્થાયી થયા એટલે એ અમદાવાદ શિફ્ટ થયા. 16 વર્ષની નાનકડી ઉંમરે એમને નાટકનો, આમ તો પહેલેથી જ મુંબઈથી જ આવ્યા હતા, એટલે એક જૂની રંગભૂમિ અને નવી રંગભૂમિ બંને વિશેની વાત તો એમને બહુ બહુ સારી રીતે એમના દિમાગમાં બહુ પ્રવેશી ગયેલી. પણ અમદાવાદ જ્યારે આવ્યા અને એચકેમાં શરૂઆતમાં તો એ ભણ્યા અને થોડા નાટકો જોયા, પછી એચકે જેવું એમને પ્લેટફોર્મ મળ્યું, સરસ સરસ મજાના એમને કલાકાર મિત્રો મળ્યા, સારા લેખકો મળ્યા, કવિતાઓ સાથે પણ એમનો એટલો જ સારો સંબંધ હતો.
બહુ જ ઊંડાણપૂર્વકની કવિતાઓ વિશે એ ઘણી વખતે અમે એમના ઘરે જઈએ ત્યારે વિવેચન કરતા. એટલે હું એમને પૂછું કે સર, આ નાટ્ય વિભાગ અને આ સાહિત્યના કવિતાઓ સાથેનો શું અનુબંધ છે? તમને કવિતાઓમાં પણ એટલી રસ પડે, એટલો રસ પડે, તમને વાર્તાઓમાં પણ એટલો રસ પડે, તમને નાટ્ય નિર્માણમાં પણ એટલો રસ પડે, તમને ડિરેક્શનમાં પણ એટલો રસ પડે ને અભિનય તો શરૂઆતથી તમે કરતા એટલે એમાં પણ તમને રસ પડે, તમને સંગીતમાં આટલો રસ પડે, તમને લાઇટ્સ જે એમાં પણ તમને આટલો બધો રસ પડે. તો એ તો બધા નાટકના ફેક્ટર્સ છે એટલે તમને એમાં રસ પડે, પણ આ સાહિત્ય અને આ કવિતાઓ અને આટલા બધા કવિતામાં ઊંડાણમાં જવું, બહુ સરસ વાત કરી હતી કે નાટ્ય જગત છે ને, નાટ્યકલા છે ને, એમાં બધી જ કલાઓનો સમાવેશ થયેલો હોય છે બેટા. અને કોઈ પણ કલાકાર સૌથી પહેલાં શબ્દથી વાકેફ થયેલો હોવો જોઈએ. કોઈ પણ કલાકારની અંદર શબ્દ ઉગવો જોઈએ અને શબ્દ રમવો જોઈએ. પછી બધી પંક્તિઓ આવે, પછી બધા વાક્યો આવે, પછી બધા સંવાદ આવે. દરેક શબ્દનો ભાવ અથવા દરેક વાક્યનો ભાવ એણે આત્મસાત કરેલો હોય ને તો જ એ અભિનય ક્ષેત્રે પોતાનું ઉત્તમ પદાર્પણ આપી શકે. ખાલી તારા ફીચર્સ કે તમારા જેસ્ચર કે તમારા પોસ્ચર્સ કે તમારી બોડી લાઇન કે બોડી લેંગ્વેજ કે તમારું ફૂટવર્ક, આ બધું તો ખપ લાગે જ છે, પણ તમારે જે સંવાદ બોલવાનો છે, તમારે જે સંવાદને નાટક હોય, સિરિયલ હોય, ફિલ્મ હોય, ડોક્યુમેન્ટરીઝ હોય, ઇવન દો એડ ફિલ્મ હોય, ક્વિકીઝ હોય, કંઈ પણ હોય, પણ એ સંવાદના મર્મને, એ શબ્દના અર્થને જો તમે પૂરેપૂરો આત્મસાત નથી કરી શકતા, તો તમે એ જે વાત કહેવાની છે નાટ્ય લેખકને અથવા તો દિગ્દર્શકને જે જોઈએ છે એ તમે 100% નથી આપી શકતા. તો એક સવાલ ખાલી કર્યો કે નાટકની સાથે તમને કવિતામાં આટલો બધો રસ, તો કેટલો બધો સરસ મજાનો સંદર્ભ અને કેટલો બધો સરસ મજાનો અનુબંધ એમણે જોડી આપ્યો. આ એમની વિચક્ષણતા હતી. આટલા બધા પ્રબુદ્ધ હતા, આટલી બધી સૂઝ હતી. કોઈ પણ વાતનો જવાબ તરત આપે અને જ્યારે ના હોય ને ત્યારે એમ આપણને કહે કે થોડી વાર પછી. કહેતા અમને એવું કે કોઈ નાટકનું જ્યારે સ્ક્રિપ્ટ સરસ મજાની હાથમાં આવે એટલે હું બે વાર મનમાં વાંચું, પછી મારો રૂમ બંધ કરી દઉં અને દરેકે દરેક કલાકારના, એટલે અભિનેત્રીનો સંવાદ હોય કે અભિનેતાનો હોય, બધાને હું રૂમમાં બંધ કરીને મોટે મોટેથી એ સંવાદને બોલું, જુદી જુદી રીતે બોલું, પછી બધું યાદ રાખવું કે આમાં નાયક, મુખ્ય નાયક છે, એ આ સંવાદ મોટેથી બોલે ત્યારે આવો લાગે છે, ધીમેથી બોલે તો આ વાત આમ લાગશે, અભિનેત્રી એણે આવી રીતે બોલવું જોઈએ, એસેન્ટ પર કયા શબ્દો ઉપર મારે બહાર મુકાવવો છે. સાહેબ, કેવા ગુરુ નાટ્ય ક્ષેત્રે અમને મળ્યા. અમારે સંવાદ તૈયાર કરીને જવાનું, લાઇન્સ એ હંમેશા એવું કહેતા એમ, ડિસબર્સ ચલો ડિસબર્સ થઈએ, એટલે અમે બધા કહીએ હા સર, પગે લાગીએ. છેલ્લો ડાયલોગ્સ હોય એમનો, લાઇન્સ કરી લેજો બધા. અને આ સૂચન આવે ને એટલે લાઇન્સ કરીને જ જવાનું. અને એમાં કોઈક જગ્યાએ જ ભૂલાઈ ગયો બોલવાનું, તો એ જ વિશે અમને 15 મિનિટનું ભાષણ સાંભળવું પડે. આ જ આ લેખકે શું કામ લખ્યો, મેં જ ઉપર ભાર આપીને બોલવાનું શું કામ કહ્યું? દરેક વાત વિશે હું બહુ ઊંડાણપૂર્વક જઈશ તો કદાચ બહુ બધી વાતો છે એ રહી જશે, એટલે થોડીક વાતો કરીને પાછો હું બીજા સંદર્ભ ઉપર જાઉં છું. પણ આ એક વાત હતી એમની કે એક નાનકડા જને કેમ બોલવો અને લાઇન્સ કરીને જ જવાનું. ખૂબ ડિસિપ્લિન, ફ્લોર ઉપર ખૂબ ડિસિપ્લિન, ખૂબ. એમના વિશે ઘણી વખતે આ તો ફિલ્ડ છે એટલે ઘણું બધું બોલાયું પણ હોય કે એક કલાકાર એટલે કે હીરો અને હિરોઈન અથવા તો નાયક ને નાયિકા બંને આમ બેઠા હોય, એમનો સીન પૂરો થઈ ગયો હોય પછી એટલે રિહર્સલ દરમિયાન તો ના બેસવા દે, કેમ તમે સાથે બેઠા છો, શું થયું, તમારી લાઇન્સ આગળના સીનની કરવા માંડો. એટલે સામાન્ય રીતે એક સમય મને પણ અથવા બધાને એવું થાય એમ કે કેમ અમને લોકોને ભેગા નથી થવા દીધા, અમારા લોકોએ સાથે રોલ કરવાનો છે, અમારું બોન્ડિંગ બનાવવું પડે, અમારો એક રેપો બનવો જોઈએ. એટલે ન ગમે બે વાત બને, એક તો માણસ તરીકે ના ગમે, સાથે બેસવા ના દે એટલે, અને બીજું કે અમારું એક બોન્ડિંગ બનતું હતું, અમે એક સંવાદની ચર્ચા કરતા હતા, કશી જ ચર્ચા નહીં કરવાની, કોઈ બોન્ડિંગ નથી બનાવવાનું, મારે તમને તમારું બોન્ડિંગ બતાવવાનું છે. પછી એમ કહેતા કે જ્યારે રિહર્સલ હોય ને ત્યારે આપણે એકલું પડી જવાનું, કારણ કે આપણે ભીડમાં જવાનું છે. ભીડમાં એ માણસ જઈ શકે કે જે એકલો પડી ગયો હોય ને. એકલતાની ખબર હશે ને તો તમને ભીડના ઘોંઘાટનું કશું જ નડતર તમારી સામે નહીં આવે.
તમે એકલા જ નથી પડતા તો તમે ભીડમાં શું કામ કરવાના છો? આ એક બહુ ઊંચા ગજાની ફિલોસોફી હતી. એટલે આ પ્રાથમિક આખી વાત. પછી તો એમણે એમની યાત્રા શરૂ કરી. થોડીક વાત એવી પણ થશે અને એટલા માટે થશે દર્શક મિત્રો કે નાટ્ય નિર્માણમાં શું એવું બનતું હતું કે જેમાં આપણને એક અલગ Nimesh Desai દેખાઈ આવે. આપને પણ એમ થાય, ઓ આવું બન્યું હતું, ક્યાં વાત હે, વેરી ઇન્ટરેસ્ટિંગ. એ થોડીક વાત મારે આપની સામે મૂકવી છે. બાકી તો અત્યારે તો મીડિયાનો બહુ મસ્ત મજાનો જમાનો છે, એમના વિશે ઘણું બધું આપણે મીડિયામાં જ્યાં પણ સર્ચ કરીએ એટલે આપણને બધું મળી આવે. મારે એ વાત તમારી સાથે કરવી એના કરતાં એમની સાથેની નાટ્ય સાથે જ જોડાયેલી, ફિલ્મ સાથે જ જોડાયેલી, એડ ફિલ્મ્સ બનાવતા હોય ત્યારે એ વાત સાથે જોડાયેલી, ડોક્યુમેન્ટરીઝ ફિલ્મ બની હોય, કેવા કેવા વ્યક્તિઓ સાથે બની, શું બન્યું, એ વિશેની વાત મારે કરવી છે કે જેથી કરીને આપણને અંદર પડેલો Nimesh Desai દેખાય. એ એક એવો સારો ભાવ મારી અંદર છે, એટલે હું એ રીતે થોડીક વાત આપની સામે કરી રહ્યો છું. 17-18 વર્ષની ઉંમરે કેવા મસ્ત મજાના નસીબ કે નાટ્ય ક્ષેત્રે કામ કરતા કરતા એમને એમના જીવન સંગીની ગોપીબેન દેસાઈ મળ્યા. એક જ ફિલ્ડમાં સાથે કામ કરવાનું, બંને અભિનય ક્ષેત્રે દમદાર સુંદર કામ કરે, નાટકને વરેલા એક એવું આ દંપતી લગ્ન કરી લીધા. મજાની વાત તો એ છે કે બંને જણા નાટકને કેટલા સમર્પિત, કોઈ વ્યક્તિ નાટકને કેટલો સમર્પિત હોઈ શકે, કોઈ એક દંપતી નાટકને કેટલા સમર્પિત હોઈ શકે, એનો એક બહુ સરસ મજાનો રસપ્રદ પ્રસંગ છે કે નાટકના રિહર્સલ્સ ચાલતા હતા, એ તબક્કામાં એમણે લગ્ન કર્યા. ઓબ્વિયસલી રિસેપ્શન ગોઠવાયું. હવે એ રિસેપ્શનમાં તો જવું જ પડે, એટલે ચાલુ રિહર્સલે બંને જણા તૈયાર થયા અને રિસેપ્શનમાં ગયા. એવું નોંધે છે અથવા અમને કહેતા કે ફટાફટ પછી આમ રિસેપ્શન આટોપી લીધું એમ કે ક્યારે રિસેપ્શન પૂરું થાય. અને એ રિસેપ્શનની આખી વ્યવહાર જે વિધિ એ પ્રસંગ આખો પૂરો કર્યો અને અગેઇન પાછા એ રિહર્સલમાં જોડાઈ ગયા, કન્ટિન્યુ થયા. આવું સરસ મજાનું નાટકને સમર્પિત થયેલું આ કપલ.
પછી તો વ્યવસાયિક ધોરણે ગોપીબેનને એમ લાગ્યું કે મુંબઈ વધારે સુંદર છે. નિમેશભાઈને એમ લાગ્યું કે મારે અભિનય કરતાં મારે દિગ્દર્શનમાં ખૂબ આગળ જવું છે. એટલે ઓબ્વિયસલી એક એઝ એ એક્ટ્રેસ તરીકે મુંબઈનું વિશાળ ફલક હતું એટલે ત્યાં શિફ્ટ થયા. અહીંયા ડિરેક્ટ કરવાનું કામ નિમેશભાઈ સાહેબે સંભાળ્યું અને આ રીતે એમની સરસ મજાની નાટકની યાત્રા ધીમે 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 ટેક ઓફ થઈ ગઈ. પછી એમની નાટ્ય યાત્રા બહુ સરસ રીતે ચાલી. ચીનુ મોદીના નાટકો ખૂબ સરસ મજાના કર્યા. નોખો નાગર નરસૈયું, હુકમ માલિક કર્યું. સિતાંશુભાઈ યશશ્ચંદ્રનું તોખાર કેવું અદ્ભુત નાટક. 4 લાખ રૂપિયા એમણે નિર્માણમાં ખર્ચ્યા હતા. સાહેબ, ઘોડા તો એમણે બનાવડાયા. આપણો યશ સોની એમાં લાલજીનો રોલ કરે અને એના પિતાનો રોલ મને આપેલો. નિશુ દાદા ડૉક્ટરનો રોલ કરે. મજા પડી ગઈ હતી. ફૂલ લેન્થ નાટક, ખર્ચ સામે જુએ નહીં માણસ, રૂપિયા સામે જુએ નહીં. એ તોખાર ચાલ્યું, એની સાથે કહો મકનજી કેમ ચાલ્યા એવા નાટકો પણ થયા. એમને ચીનુ દાદા એક વખત વાત કરી હતી કે મારું ઢોલીડો નાટક મેં એટલા માટે, એ તો બધા મિત્રો હતા એટલે કે નિમેશને એટલા માટે સોંપ્યું કે એ ગીતોનો બાદશાહ છે. ઢોલીડોમાં જે ગીતોની રમઝટ બોલાવી હતી, જૂની રંગભૂમિના ગીતો પણ નિમેશભાઈએ ખૂબ ગાવ્યા. ગીતોનો આખો એક કાર્યક્રમ થતો, જૂની રંગભૂમિના ગીતો, 2 કલાકનો કાર્યક્રમ થાય અને ગાય સરસ મજાના ગીતો, એ જૂની રંગભૂમિના ગીતો ગાય. જૂની રંગભૂમિના કેટલાક નાટકોના પ્રયોગો પણ એમણે કર્યા. સંપત્તિ માટે એવું એક નાટક હતું, એમણે આ જમાનામાં એમણે રજૂ કર્યું અને લોકોએ જોયું, લોકોને મજા પડી. લાભશંકર ઠાકર છે, રઘુવીરભાઈ ચૌધરી છે, આ બધા સાથે એમના બધા મિત્રો, એટલે આ બધા નાટકો જોવા આવે, બધા નાટકોને માણે અને બધાના નાટકો એ સરસ મજાના ભજવે. એક લોહીનો રંગ કાળો એવું નાટક એમ બનાવ્યું હતું. ભાવેશ નાયક એમાં રોલ કરે, બીજા બધા મિત્રો હતા. આપણી પૂજા સોની ફિલ્મોમાં અત્યારે ખૂબ કામ કરે છે. મને સરસ મજાનો, મને કોઈ પણ સ્ક્રિપ્ટ વખતે એમ કહે કે આ સ્ક્રિપ્ટ છે ને આમાં તારે આ રોલ કરવાનો છે. એમાં એક ફાધરનો રોલ હતો નાનકડો, I think 3-4 મિનિટની એન્ટ્રી હતી. એટલે બધું મારે આ બધા સેકન્ડ લીડ ને લીડ ને આ બધું રોલ નથી કરવો, મને આ રોલ કરો. મને કે તને 3 મિનિટનો ખાલી નાટકમાં રોલ છે એ રોલ કરવો છે? મેં કીધું હા. એ કેમ? બસ મને આ રોલ બહુ ગમી ગયો.
આવતો રે આવતો રે એમ કરીને બહુ વાલ કર્યું કે તું પાકો કલાકાર. એટલે એમને ખબર પડી જતી અને એમણે જ મને એ શીખવાડ્યું હતું. પછી એમણે એમ કીધું કે આના માટે રેટ્રો ડ્રેસ જોઈએ, પેલો ચળકાટવાળો કોટ ને આ ને તે. મને એવો ગાંડો શોખ, એટલે હું 3000 રૂપિયાનો એવો સૂટ ખરીદી આવ્યો. કે 3000 રૂપિયાનો સૂટ ખરીદી આવ્યો તું અને 3 મિનિટના? તો હા. પછી તો એમને મને મારું આ જે પેશન, મારું આ જે ડેડિકેશન ખૂબ ગમ્યું. સાહેબ, ચીરકુમાર સભા, રવિનાથ ટેગોરનું સરસ મજાનું નાટક, આઉટ એન્ડ આઉટ, એનું લાફ્ટર, એનું કોમેડી સરસ, અને સમાજને મેસેજ તો હોય જ ટેગોર સાહેબ. એટલે મેં કીધું સાહેબ, આ ચીરકુમાર સભા નાટક હું નહીં કરું. કેમ? ક્યાં આમાં કશું હાસ્ય છે જ નહીં, આમાં કોઈ લાફ્ટર જ નહીં આવે નાટકમાં. કે શું વાત કરો? કીધું હા. ના ના, હું નહીં કરું. અરે તારે જ કરવાનું છે. કીધું ના કરાય, તમે રવા દો સાહેબ, આ રિસ્ક લો છો. ના ના, આ બાબુનો રોલ તારે જ કરવો પડે ભાઈ, અને તું જો. સાહેબ કેટલો કોન્ફિડન્સ અને કેવો દિગ્ગજ દિગ્દર્શક કે આમ પ્રત્યેક સંવાદે સંવાદે લાફ્ટર આવે. સાહેબ, હું નમી પડ્યો હતો નાટક પૂરું થયું ત્યારે. ગોપાલ બારોટ, કશ્યપ ત્રિવેદી બધા અમે સાથે. યાર ગજબ. હા, હું એ જ કહું છું, આવું ખાલી બોલાવડાવ્યું મારી પાસે અને એમાં લાફ્ટર આવ્યું હતું. મને બધા સંવાદો પણ યાદ છે કે અગાશી ઉપર પેલા જોવે છે ને એમ કે છે એમ કે કદાચ વિમાન આજે અહીંયાથી નીકળે પણ ખરું. હટીરામાં શો હતો અને એ સામે ઊભા હતા અને આ બોલ્યા પછી જે લાફ્ટર આવ્યું ત્યારે એ પોતે હસીને લોટપોટ વળી ગયેલા. તો ડાકઘર કેટલા બધા શો કર્યા એમણે, કેવા કેવા સરસ મજાના નાટકો એમણે અર્પિત કર્યા. આટલું બધું કામ કર્યા પછી એમણે સરસ મજાની એક ડોક્યુમેન્ટરીઝ બનાવી રવિશંકર મહારાજ ઉપર. મહેશ ચંપકલાલ એમાં હતા અને મહેશ ચંપકલાલે જે મજા કરી છે અને નિમિષભાઈએ એનું ડિરેક્શન કર્યું, એ ક્ષણો બંને વિશે જે થઈ હતી અને જે વાતો થઈ હતી એ વાતો કરવા બેસે તો બહુ વાર લાગે એમ છે. પણ આવા સરસ મજાના દિગ્ગજ કલાકારો સાથે નિમેશભાઈને કામ કરવું ગમતું. પછી એમણે સરસ મજાનું પહેલું એમનું મૂવી નસીબની બલિયારી પરેશ રાવલ સાથે અને ગોપીબેન એમાં હતા. પછી એમણે છેલ્લે કુખ ફિલ્મ બનાવી, એ પણ અઢળક ખર્ચો કરીને બનાવી. એમણે કોમર્શિયલ નાટક પણ કરવાનો પ્રયત્ન કર્યો, પપ્પાના પ્રેમ લગ્ન. પણ એમને કોમર્શિયલ નાટક માટે થોડું પેલું ઓછું હતું, એમને એક્સપેરિમેન્ટલ નાટકો કરવા હતા. એમને જોઈએ એટલા નવાજવામાં આવ્યા કે નહીં, પણ એ પોતે નામથી તો ખૂબ કમાઈને ગયા. એમને એકેડમીના, સાહિત્યના, નાટ્ય નિર્માણ ક્ષેત્રેના અનેક એવોર્ડથી અમને નવાજવામાં આવ્યા, અમને સન્માન કરવામાં આવ્યું. મેં એમને છેલ્લે એવું પૂછ્યું હતું કે નિમેશભાઈ, આવતા જન્મે તમારે શું આમ જન્મ મળે તો શું, ક્યાં માંગો, શું કરો? તો કે હું ભગવાનને એવું કહું કે મને બંગાળમાં જન્મ આપ્યો અને હું ત્યાં અભિનેતા બનું અથવા સારો દિગ્દર્શક બનું. એમની કોરસ સંસ્થા 110 નાટકો એમણે આપ્યા અને 38 વર્ષ મસ્ત મજાનું નાટ્ય ક્ષેત્રે કામ કર્યું. 62 વર્ષ સરસ મજાનું જીવ્યા. અને આ વિશે ઘણું બધું એમના વિશે હજુ કહેવા બેસીએ તો બોલી શકીએ એમ છીએ, પણ સમયના અભાવે દર્શક મિત્રો હું અહીંયા અટકું છું. ફરી ક્યારેક પાછો મળીશ ત્યારે આવી જ સરસ મજાની ઘણી બધી વાતો છે એ પાછા ફરીથી તમારી સામે શેર કરીશ. અને અંતે GTPLનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારા દર્શક મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ.